ઉનાના ધારાસભ્ય કેસી રાઠોડે સરકારી મંચનો જે રીતે વિપક્ષના નેતાઓને જોડવા માટે પ્રયાસ કર્યો, તેને લઈને સૌરાષ્ટ્ર કોંગ્રેસના નેતા લલિત કગથરાએ આકરા પ્રહાર કર્યા. કેસી રાઠોડના નિવેદનને કગથરાએ ભાજપ સરકાર પર પ્રહાર કરીને લોકશાહી ખતમ કરવાનો આરોપ લગાવ્યો.
આ તો સરકારી કાર્યક્રમ, જે સરકાર પ્રેરિત કાર્યક્રમ છે, એમાં Bharatiya Janata Party ની વાત કરવી અને તમારે ભરતી મેળાની વાત કરવી, અને એ પણ કેસી રાઠોડે જે સંબોધન કર્યું છે એમાં બહુ સમજવા જેવી વાત છે કે કોંગ્રેસના મિત્રોએ સત્તા વિના ન રહેવાતું હોય, પાણી વગર જે માછલી તડફડતી હોય એમ જો તમે તડફડતા હો, સત્તા વગરના ન રહેવાતું હોય તો અમારામાં આવો. એટલે કોંગ્રેસના મિત્રોને ઇનડાયરેક્ટલી એને કીધું જ. એટલે તમારે જે મારા સાથી મિત્રોને, કોંગ્રેસી મિત્રોને હું કહેવા માંગુ છું કે તમને કઈ દ્રષ્ટિથી આ ભાજપવાળા જુએ છે? જે સરકારી કાર્યક્રમમાં, સરકારી કાર્યક્રમની અંદર ભાજપનો પ્રચાર કરે છે એ તો એક નરાધમ લોકશાહી ખતમ છે. પણ એમાં જે કોંગ્રેસના મિત્રોને એને જે રીતનો એનો વાતનો ટોન હતો એમાં તિરસ્કાર, નફરત અને આમ ચંપલે બેહારવાની વાત હોય એવી મને એની વાત ઉપરથી લાગે છે.